સુરત શહેર આર્થિક નગરી તરીકે વિશ્વમાં જ્યારે પ્રખ્યાત હોય ત્યારે પચીસમી નવેમ્બર પછી જે એર એર ઇન્ડેક્સની જે પરિસ્થિતિ છે અને બસો ત્રણથી આજે ત્રણસો ને પંદર સુધી પહોંચી જતા સુરતના લાખો લોકોનું આરોગ્યની સાથેનું હિત જોખમાયું, ત્યારે લોકોના હિતમાં અને ખાસ કરીને હજીરા વિસ્તાર હોય, પાંડેસરા હોય, સચિન હોય, ઓલપાડ, ચોર્યાસી, પલસાણા, આ સમગ્ર વિસ્તારમાં મોટા પ્રમાણે જે ઔદ્યોગિક પ્રદૂષણના કારણે લાખો લોકોને જ્યારે જ્યારે એના પોતાને હવામાં પ્રદૂષણને લીધે એ દમ હોય, અસ્થમા હોય, શરદી ખાંસી હોય, એના મોટા પ્રમાણમાં કિસ્સાઓ વધવાના કારણે લોકોના હિતમાં અને ઔદ્યોગિક પાસે મહાનગરપાલિકા અને જીપીસીબી અંતર્ગત જે વન પર્યાવરણને લગતા તમામ નીતિ નિયમોનું પાલન કરે અને જે લોકો આવા આવા નિયમોનું ભંગ કરે છે એને ઓગણીસો એક્યાસીના નિયમ અંતર્ગત એને એના પગલાં લેવામાં આવે અને સુરત શહેર એ બીજું દિલ્હી ન બને એના માટે લાખોના હિત માટે માન્ય પર્યાવરણ મંત્રીને તાત્કાલિક અસરથી પત્ર.